લેવલ જ ઊંચું રાખ્યું હતું. આખા 40ના ક્લાસમાં, કોલેજના 150ના ક્લાસમાં 5 મિત્રો રાખવાના. અમે બધા સાથે ફર્યા કરીએ, સાથે વિચાર્યા કરીએ, સાથે મિકેનિક્સ, કોઓર્ડિનેટ જ્યોમેટ્રી અને બધું સાથે ગણ્યા કરીએ. ટ્યુશન જિંદગીમાં જોયેલું નહીં, ટ્યુશન કરવા ગયેલા જ નહીં. સારું થયું આ બ્રેનને બાપ સ્વામીજીએ લઈ લીધું, નહીં તમે તો ક્યાંના ક્યાં પહોંચી ગયા. યોગી મહારાજના હાથમાં ના આવતે. પૂર્વના સંસ્કાર છે બાપાએ શોધી કાઢ્યા. બસ ક્યાં પહોંચી ગયા હોત. અહીંયા એક કચરો છે, કચરા મોટી પેટી છે સૂક્ષ્મ શરીર. આ સ્થૂળ શરીર એક, સૂક્ષ્મ શરીર એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારના સંસ્કારો સૂક્ષ્મ શરીર. ત્રીજું એક કારણ શરીર, અવ્યક્તના રાગ તમને અમને ખબર નહીં પડે, નિંદ્રા, અને તેથી એક મહાકારણ શરીર, એ આપણે સમજાવવાની જરૂર નથી. અને પાંચમું શરીર છે અક્ષર બ્રહ્મ. આ આપણું શરીર નથી, સૂક્ષ્મ શરીર આપણું નથી. સૂક્ષ્મ શરીર એટલે શું? મન. મન દેખાય ને, એ સૂક્ષ્મ શરીર. ખરાબ વિચાર દેખાય જ. પીઝા ખાવાનું મન થયું અને કદાચ કોઈ આગો પાછો થઈને ના મળે તો આપણે ગરમ થઈ જઈએ, દેખાય. ક્રોધ દેખાય, કામ દેખાય, લોભ દેખાય, સ્વાદ દેખાય, ફલાનો ઢીકનો દેખાય, આ ગમ્યું ના ગમ્યું દેખાય. એ સૂક્ષ્મ શરીર. બધું જ. કોકને ગાર ભરી દીધી, સૂક્ષ્મ શરીર. માનની અપેક્ષા સૂક્ષ્મ શરીર. આ સ્ત્રી બહુ સારી છે, સૂક્ષ્મ શરીર. કશું જ સારું નથી સિવાય સંત, સિવાય ભગવાનના ભક્તો. ભગવાન, ભગવત સ્વરૂપ, ભગવદી અને ભક્તો સિવાય ધરતી પર કશું જ સારું નથી. ચાર જ વસ્તુ સારી છે: ભગવાન સ્વામિનારાયણ, ભગવત સ્વરૂપ, ભગવદી, ભક્તો, સંબંધવાળા. આ સિવાય કોઈ સારું નથી, આ સિવાય કોઈ જોવા જેવું નથી, આ સિવાય કોઈ દિવ્ય નથી, આ સિવાય કોઈ આનંદદાયક નથી. અને આ વાતને તમારે ગમે ત્યારે પકડવી પડશે. થોડું સમજાય છે, ગભરાશો નહીં.
અહીં કચરો છે, કચરો ભરશો નહીં બસ. તમને આશ્ચર્ય થશે, હું જ્યારે પહેલી વખત 1985માં આ શાંતુન પ્રવીણભાઈ સોલંકી ને પછી બીજા બે ચાર જણના અંબુભાઈ ને કિશોરને બધાને લઈને અમે ત્યાં આવ્યા અમેરિકા. મેં કોઈ બોર્ડ તમારા રોડનું નહીં વાંચ્યું, નહીં વાંચ્યું રોડ પર, not at all. Y? શા માટે મારે વાંચવું જોઈએ? હું તમને પૂછું છું. આ ખોખા પડી ગયા ને તમારા બે, તે સંતોન ઉપર ચડ્યા આવ્યો, હું ન ગયો. ચાર સંતો તમે ચડો, તમે ઉપર જાઓ. મેં કહું હું સાહસિક છું, તમે મને લઈ જશો નહીં, તમે મારી સાથે ઉપર આવી શકશો નહીં સીડીથી, એના કરતાં તમે મને તાન કરશો નહીં, તમે ઉપર પહોંચી જાઓ. તે ચડાવી દીધા. એટલે ફાવે જ નહીં. મને બધા પૂછે, હજુ માનહટન જોયું છે? ભગવાન નાગ માટે દોત મારે જતો હતો, હજુ જઉં છું માનહટનમાં. હું તમને પૂછું છું, રોડ પર ટીંગરાયેલા બોર્ડ તમારે વાંચવાની જરૂર છે? બિઝનેસમેન થવો તો વાંચજો, હજુ તો નાના છો, જરૂર ખરી? તમને કશું મળશે? કોઈ પિક્ચરનું ચિત્ર તમને કશું આપશે? ખરાબ સંસ્કાર સિવાય, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ સિવાય બધો કચરો એ પડ્યા જ કરે. જ્યારે ભગવાનની કૃપા થાય ત્યારે તમને તમારો દોષ દેખાય. તમને જ્યારે દોષ પોતાના દેખાતા હોય ત્યારે સમજી લેજો એ દોષથી ગભરાવાની જરૂર નથી. અને ભગવાનની કૃપા થઈ એટલે મને મારો કામ દેખાય છે, મને સ્વાદ દેખાય છે, મને મારું માન દેખાય છે, મને મારી ઈર્ષા દેખાય છે, મને મારી હઠ દેખાય છે, મને મારો લોભ દેખાય છે. અનંત પ્રકારની ઈર્ષા, હઠ, માન, અનંત પ્રકારનો કામ, અનંત પ્રકારનો સ્વાદ. જો પ્રભુ જ આપણને આપણા દોષ દેખાડતા હોય તો આપણે સંકલ્પ કરવો જોઈએ કે નવો કચરો અંદર નાખવો નથી, કોઈ સંજોગોમાં નહીં નાખવાનો. કૃપા થાય ત્યારે જ દોષ દેખાય.
અહીંથી જઈને ત્યાં ખૂબ ધ્યાનથી આપણે જીવી લેવાનું. ડિઝનીલેન્ડમાં એક પેલું જોવા સાયન્ટિફિક થોડું જોવું હતું, એટલે અંદર 5-10 મિનિટ ગયેલો બસ. પછી એટલી ડોશીઓ, એટલી ડોશીઓ, એટલી ડોશીઓ, જરૂર નહોતી મારે ડિઝનીલેન્ડ જોવાની શી જરૂર વાય? અને એ આનંદ ટકવાનો નથી. પછી શું, એવું પિક્ચર જોવું જોઈએ, એવી વ્યક્તિને મળવું જોઈએ, એવું વાંચન કરવું જોઈએ, એવું ખાવું જોઈએ જેના ફળ સ્વરૂપે તમારી માનસિક શક્તિ વધે, અંતઃકરણ શુદ્ધ થાય, નવો કચરો જાય નહીં. આઇન્સ્ટાઈનની પ્રિન્સટનની લેબોરેટરીમાં જઈ આવેલો, રાઇટ્સ બ્રધર્સની ખુરશીને પગે લાગી આવેલો, ઇબ્રાહિમ લિંકનની ખુરશી જૂના જમાનાની, 14મો પ્રેસિડેન્ટ, મને ગમે શું એને ભીડો જિંદગીમાં ઇબ્રાહિમ લિંકનને એટલે યાદ રાખવાનું કે જિંદગીમાં એના દુઃખ ને ઉપાધિ મુશ્કેલીઓ સિવાય કશું જોયું જ નહીં, કશું જ નહીં. કેટલી વાર તો હાર્યા, છેવટે પ્રેસિડેન્ટ થયા અને મુશ્કેલીનો સામનો કરતો હતો ને એટલે હું ગયો હતો. પણ ત્યાં આગળ એક લાઈન પડી હતી. હા, લાઈનમાં મારો નંબર અમારો 150મો હતો. મેં ઉભા રહો લાઈનમાં. એક મરદ માણસની ઘેર જઈએ છીએ, ઉધાર માણસની ઘરે ન જવાય, દારૂની શીશીઓ પડી હોય, મટન કપાતા હોય, શરાબ પીધો હોય, સગો સંબંધી હોય, એને કહી દેવું પડે કે તાર ઘરનું નથી ખાવું. સંતો ગયા હોય ને બીજાને સુધારવા માટે તો જવું પડે ને ખાવું પડે, એનું રૂડું થાય. કહેવાનો મતલબ સારા મિત્રોનો સારો ખોરાક. આજે આ વાતને સમજો, પછી ગમે ત્યારે આ વાતને સમજો, સમજ્યા સિવાય છૂટકો નથી. પૂર્વના સંસ્કાર એટલે ભૂલકુની વાતો સમજાય છે. હવે હું મૂળ વાત પર આવું છું. આપણું ઓરિજિનલ શરીર છે અક્ષર બ્રહ્મ. આ શરીરમાં બેઠા હોય ત્યારે વિચાર કરવાનો કેટલું આ શરીર રહેવાનું, ટકવાનું, પછી જાગ્રત થઈ જવાનું. અને 40 વર્ષની ઉંમર સુધી જ તમારામાં શક્તિ 100% રિઝલ્ટ આપનારી રહેવાની.
40થી ઉપરવાળા ફોફા બહુ મારતા નહીં. 40થી 60ની 50 સુધીની ઉંમર એટલે શક્તિ આખી ડેમેજ, એનર્જીનો ફ્લો ધીમો થઈ જાય. 55 વર્ષની ઉંમરે એનર્જીનો ફ્લો લેવલ પર આવી જાય અને 60 વર્ષની ઉંમરે બહુ સાહસ થાય નહીં. આ જે કરવાનું છે યુવાન એમ કરવાનું છે. અક્ષરબ્રહ્મનું શરીર ક્યારે બધવાનું છે? યુવાન એમ. 60 વર્ષ પછી ફોફા નહીં મારતા, ખાનગી વાત છે. ત્યાં સુધી ઉમંગથી લડી લેજો, જિંદગી બગાડતા નહીં. યોગીજી મહારાજે શા માટે યુવકોને પકડ્યા? યુવકો મારું હૃદય છે, વડીલો મારું હૃદય છે એવું નહીં બોલ્યા. બોલ્યા તો પૈસા એની પાસે લેવાના, મંદિરો એ બધી આપે વડીલો. વાલા વાલા તો છે કે નહીં હોય વડીલોને તો શાસ્ત્રી મહારાજ પેલા ભૂધરભાઈ ઘેર શાસ્ત્રી મહારાજ કંઈક પૈસા ખોટે ને ત્યાં નગાસર જાય, મહેમદાવાદ તાલુકામાં ગામ છે નડિયાદની બાજુ, ખેડૂત સુખી. એટલે પેલી ઘરવાળી સમજી ગઈ હતી, ઘરવાળી સમજી ગઈ હતી કે આ શાસ્ત્રી મહારાજ આવે ને ત્યારે પૈસા કાઢીને તિજોરીમાંથી આપે છે. તિજોરી તો તેની મજૂસ હતી. તમે બધા તિજોરી વાળા કહેવા, અમે તો તિજોરી જોઈ જ નહોતી. જય સ્વામિનારાયણ. એ શાસ્ત્રી મહારાજ કે ખૂટે 100, 200, 400, 500 જાય, 2 મહિને એકવાર જાય, પછી લઈ આવે. એકવાર એમની ઘરવાળીનું મશીન ફાટ્યું, તે શાસ્ત્રીમાં દૂરથી જોયા ને એટલે મજૂસ પર જઈને બેઠી. શાસ્ત્રીમાં બહાર જ ખાટલામાં આપણે હશે પાટ બેઠા, અંદર ગયા જ નહીં. ભૂદર કાકા સમજી ગયા કે સ્વામીજીની કંઈક જરૂર છે. પછી એની ઘરવાળીને થાંભલે બાંધી દીધી દોયડાથી. પેલી અંદર ચૂચું કરે, બરાડા પાડે. શાસ્ત્રીમાને કોઈ દયા નહીં, બિંદાસ જાણે હેંગિંગ ગાર્ડનમાં બેઠા એમ જ.